અમો આદિવાસી આદિવાસી ભાષા પરંપરા આદિવાસી બિરસા મુંડા જન જનજાતિ ગૌરવ દિવસ ની ઉજવણી એટલે આપણો પ્રવેશ હમણે પેલી બેન કઈ બેતા પણ ખબર નહીં બેતા કાઢલા ને હાકલી ને બધું પહેરી ના જાય એટલે ખરેખર આપણી પરંપરા આપણી સંસ્કૃતિ જાળવી રાખવી પડે એની ઉજાગર કરવી પડે આ ઉજાગર કરવાનું કામ મોદી સાહેબે આ જાગૃત લ્યા તમારા નેતા આટલા વર્ષોથી ક્યાં ગુજરાત ભાઈ અમારા તો